ભાવનગર જિલ્લાના જેસર મહુવા તાલુકાના પાટીદાર સમાજે છ જાન્યુઆરીના રોજ સુરતના સીમાડા વિસ્તારમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજ્યો હતો. સુરતના જોઈન્ટ પોલીસ કમિશનરનો વિડીયો વાયરલ થયા બાદ આજે પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ સુરતના પોલીસ કમિશનર સતીશ શર્માને આવેદનપત્ર આપી હરેકૃષ્ણ પટેલ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ભાવનગરમાં આયોજિત કાર્યક્રમમાં હરેકૃષ્ણ પટેલે કરેલા ભાષણનો વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં હરેકૃષ્ણ પટેલે કહ્યું કે અન્ય સમાજોમાં પાટીદારો પ્રત્યે સન્માન ઘટ્યું છે. હરેકૃષ્ણ પટેલે વિડીયોમાં કહ્યું, સમાજમાં બસો જેટલા યુવા નેતાઓની સ્થિતિ અફઘાનિસ્તાન અને જમ્મુ કાશ્મીરમાં પ્રોક્સી વોર લડી રહેલા લોકો જેવી છે. આ યુવાનો બેરોજગાર છે અને રાજકીય ઈરાદા ધરાવતા લોકોના પેડ એજન્ટ બન્યા છે. જોઈન્ટ પોલીસ કમિશનર હરેકૃષ્ણ પટેલનો એક વિડીયો રવિવારે વાયરલ થયો. વિડીયોમાં હરેકૃષ્ણ પટેલ પાટીદાર અનામત આંદોલન સમિતિના યુવા નેતાઓ અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કરતા જોવા મળ્યા હતા. અમરેલી જિલ્લાના પાટીદાર હરેકૃષ્ણ પટેલે પાટીદારોને કાયદાનો ભંગ કરતા લોકોનો સાથ ન આપવાની સલાહ આપી. જેસીપી પટેલે સરથાણ પોલીસ સ્ટેશનની એક ઘટના ટાંકતા સમર્થન માટે પહોંચેલા કેટલાક પાટીદાર અનામત આંદોલનના નેતાઓને ગુંડા ગણાવ્યા. હરેકૃષ્ણ પટેલે વિડીયોમાં કહ્યું, હું કાર્યક્રમમાં મોડો પહોંચ્યો કારણ કે રંગરેલિયા મનાવતો હતો. આ હું તમને એટલા માટે કહું છું કારણ કે કોઈ સોશિયલ મીડિયા પર આ મૂકે અને તમે તેને સાચું માનો તેના બદલે હું જ સામેથી જણાવી દઉં. શહેર પોલીસે રાજદ્રોહ કેસમાં પાસ કન્વીનર અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી. તેના થોડા દિવસ પહેલા અલ્પેશે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં જેસીપી પટેલ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. આ વાત ટાંકીને જેસીપી કાર્યક્રમમાં આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. પાસના કન્વીનર ધાર્મિક માલવિયા સહિત અન્ય પાટીદાર યુવાનોએ એકત્ર થઈ પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રમાં હરેકૃષ્ણ પટેલને સસ્પેન્ડ કરવાની માંગ કરી હતી. હરેકૃષ્ણ પટેલે વિવાદાસ્પદ નિવેદન કરતા વિવાદ ઊભો થયો છે. ધાર્મિક માલવિયાએ કહ્યું કે હરેકૃષ્ણ પટેલ માહોલ ડહોળી રહ્યા છે અને યુવાનો અંગે એલફેલ ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે, જે એક પોલીસ અધિકારીને શોભે તેમ નથી. આંદોલનકારીઓની લાગણી દુભાતા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હરેકૃષ્ણ પટેલે આંદોલનકારીઓની સરખામણી નક્સલીઓ સાથે કરતા વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે. Bureau report, Satyaday dot com, Surat.
ખેડૂતની ન્યાયપૂર્ણ માંગણીને સમર્થન આપીએ તો ખેડૂત એની સાથે જોડાય, એના તરફ વળે. બસો જેટલા માણસો એવા છે, જેમ અફઘાનિસ્તાનમાં જે પ્રોક્સી વોર લડવા માટે માણસોની જરૂર પડતી અને કાશ્મીરમાં જે પ્રકારે પ્રોક્સી વોર લડવા માટે જરૂર પડે છે, તો અમુક રાજકીય હિત ધરાવનાર માણસોને અને અમુક આંદોલનમાં હિત ધરાવનાર માણસોને એ તાઇફા કરવા માટે એ પેઇડ એજન્ટ હોય એટલી હદ સુધી બેકાર છોકરાઓ છે. અને એ એ છોકરાઓ તમારા સમાજનું હિત નક્કી કરે એ તમારા સમાજ માટે મોટી દુર્ઘટના હશે, આ તમે ચેતી જજો. તમને મારી વાત સાચી ન લાગે માટે મેં આ વાત કરી છે.
પાણી જાહે એને કે.
અને આ સમારંભમાં હું લેટ એટલા માટે આવ્યો કે હું રંગરેલિયા કરવા માટે ગયો હતો. કાલ ઉઠીને એ લોકો કહેશે સોશિયલ મીડિયા ઉપર આધિપત્ય ધરાવનાર માણસો, અને તમે માનશો એના પહેલા હું કહું કે હું રંગરેલિયા કરવા માટે ગયો હતો અને એટલા માટે હું લેટ પડ્યો છું. તો તમે દરેક વસ્તુની મર્યાદા સમજજો. હું પાટીદાર છું એથી કરીને બધું વહીવટીતંત્ર સહન કરી લેશે એ શક્ય નથી. વિવેકની મર્યાદા ન ચૂકાય અને તમારા જે સંતાનો છે આ દિશામાં કઈ ગેરવર્તણૂક કરતા હોય તેને રોકવાની કોશિશ કરજો. આંદોલનથી કોઈને વિરોધ નથી. સરકાર જેટલું આપી શકતું હતું એટલું આપ્યું અને એક પાટીદારના દીકરાને આયોગના વડા પણ બનાવ્યા. આ આંદોલન જ્યારે શરૂઆત થઈ ત્યારે આનું નિરાકરણ શું, એમાં બૌદ્ધિક બેઠકો ગોઠવવામાં આવી હતી. એના અંદર જે સજેશન કરવામાં આવ્યું હતું એ એ સજેશન મુજબ આયોગની ઘટના થઈ છે. આ સજેશન જે આયોગની રચનાનું છે એ પણ અગ્રણી બૌદ્ધિક માણસોના સજેશન આધારિત છે. તો જે લાભ આપ્યા છે એ લાભ લેવાની વૃત્તિ કેળવવામાં આવે, આંદોલન વિવેક બુદ્ધિથી ચાલુ રાખવામાં આવે એનો કોઈને વાંધો નથી, નથી સરકારને વાંધો, નથી પોલીસને વાંધો. અને અમે અમારા પ્રત્યે ભાજપના એજન્ટ એવા પ્રકારના આક્ષેપો કરવામાં આવે છે, અમે ભાજપના એજન્ટ નથી.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.